હેલો ફ્રેન્ડ્સ, Lifestyle Tricksમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે એક ગુલાબ દેશી લીધા છે, તો એમાંથી આપણે એક hand-wash બનાવીશું. તો અહીંયા hand-wash બનાવતી વખતે હંમેશા દેશી ગુલાબનો આપણે યુઝ કરીશું. તો અહીંયા આપણા ફાર્મમાં છે તેમાંથી મેં ગુલાબ ઘણા બધા તોડી લીધા છે અને તે ખૂબ જ પ્રમાણમાં સુગંધી અને એકદમ દેશી ગુલાબમાં સુગંધ પણ સારી આવતી હોય છે. તો હવે અહીંયા ગુલાબ છે તેને આખા આ રીતે છૂટા પાટ એની પાંખડીઓ છે તેને આપણે કટિંગ કરી લઈશું. આ રીતે ખુલ્લી કરી નાખીશું અને દાંડલીનો ભાગ છે તેને દૂર કરી દઈશું. તો અહીંયા ગુલાબનું અહીંયા તમે ક્યારેય hand-wash બનાવીશું બનાવ્યું ન હોય તો આજે આપણે પહેલીવાર હું hand-wash બનાવું છું અને આ hand-wash એટલું સારું એવું બને છે અને સરસ એવી સ્મેલ પણ આવે છે અને હાથ પણ એકદમ ચોખ્ખા થઈ જાય છે. અને તમે આ જેના ઘરે ગુલાબ હશે તે આ hand-wash બનાવજો અને બહારથી પણ તમે લઈને બનાવી શકો છો. એટલું સરસ આ hand-wash હું અહીંયા બનાવું છું. તો અહીંયા ઘણા બધા ગુલાબ આ ફાર્મમાં આવી ગયા હતા એટલે મેં કીધું કે આપણે કાંઈક આઈડિયા વાપરીએ કે ગુલાબનું આપણે hand-wash use કરી ગુલાબનું આપણે ગુલાબ જળ પણ બનાવી શકશું. પણ નેક્સ્ટ વિડીયોમાં આપણે ગુલાબ જળ પણ બનાવીશું. તો અહીંયા આપણે અહીંયા hand-wash બનાવીશું રોઝનું. તો અહીંયા આપણે પસંદ કરતી વખતે દેશી ગુલાબ લેવાના છે, તેનાથી સ્મેલ પણ સારી આવે છે અને hand-wash પણ સારું એવું બને છે. તો અહીંયા બધી પાંખડીઓ છે તેને મેં ખુલ્લી કરી નાખી છે અને જે દાંડલીનો ભાગ છે તેને આપણે દૂર કરી દઈશું. હવે અહીંયા એક સ્ટીલની પેન લીધી છે અને તેમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરવાનું છે. આ પાણી ગરમ થાય એટલે આપણે ગુલાબની પાંખડીઓ છે તેને એડ કરીશું અને ગેસની આંચ અહીંયા મેં હાઈ રાખી છે. તો તમે જોઈ શકો છો આપણું પાણી ઉકળી ગયું છે અને બધી પાંખડીઓ છે તેને એડ કરી દઈશું. અહીંથી જે આપણા હાથનો મેલ હોય છે તે દૂર કરવાનું કામ કરે છે. લીંબુ પણ આપણે એડ કરીશું. તો અહીંયા પાંખડીઓનો કલર થોડો ગરમ પાણીમાં એડ કરતાં આપણું જે કલર છે થોડોક ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો પર્પલ જેવો થઈ ગયો છે. તો અહીંયા આ રીતે કલર ચેન્જ થશે, જેમ કલર ચેન્જ થશે એમ પાણી છે તે ગુલાબી જ એકદમ ગુલાબી થઈ જશે. જેવો ગુલાબનો કલર હતો એવો જ તમારો કલર આ થઈ જશે. પંખુડીઓ બધો રસ છે તે અહીંયા બહાર નીકળી જશે. અને આ રીતે આપણે બે મિનિટ ત્રણ મિનિટ જેવું આપણે પાણીમાં થવા દેવાનું છે. જેમ પાણી એબ્ઝોર્બ કરશે એમ ગુલાબનો કલર છે તે નીકળી જશે. તો અહીંયા આ રીતે બે મિનિટ થાય એટલે આપણે હલાવીશું. તો તમે જોઈ શકો છો બબલ્સ થવા લાગ્યા છે અને જે રસ છે તે પણ થવા લાગ્યો છે. તો આ રીતે તમે hand-wash બનાવી શકો છો.
અહીંયા આપણે કુદરતી અને નેચરલ આપણે hand-wash બનાવીશું. તો અહીંયા આ hand-wash તમે એકવાર બનાવી લેશો તો એક મહિના સુધી આ ચાલશે, એટલું hand-wash આપણું બનશે. તો તમે જોઈ શકો છો, જેવો ગુલાબનો કલર હતો એવો જ આપણું ગુલાબના પાણીનો કલર થઈ ગયો છે. તો આ રીતે થોડીક વાર ઉકળવા દેશો પાંચથી સાત મિનિટ, એટલે બધું કલર છે તે એકદમ સરસ એવો ગુલાબી થઈ જશે. તો હવે અહીંયા ગેસ છે તેને આપણે બંધ કરી દઈશું. હવે અહીંયા આપણે એક મિક્સર જાર લઈશું અને થોડુંક પાણી એડ કરીશું. અહીંયા ગુલાબમાં પાંખડીઓમાં જે રસ હોય તે નીકળી જશે અને અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી આપણે એડ કરીશું, વધારે પાણી એડ કરવાનું નથી. તો આ રીતે આપણે મિક્સરમાં આ રીતે ફેરવી લઈશું એટલે એક રસ થઈ જશે અને સરસ આપણું hand-wash બની જશે. તો આવું hand-wash તમે ક્યારેય નહીં બનાવ્યું હોય પાંખડીઓનું, તો આજે આપણે એનો પણ ઉપયોગ કરીશું, વેસ્ટમાંથી બેસ્ટ બનાવીશું. અહીંયા એક બાઉલ લીધું છે અને આ રીતે ગળણી લેવાની છે અને એમાં ગાળી લેવાનું છે. તો તેમાં કચરો હોય તે દૂર થઈ જશે અને જેવું બહાર મળે એવું જ આપણે hand-wash બનાવીશું. અહીંયા હાથમાં કચરો આવે એ બાળકોને અથવા મોટાને કોઈને ગમતો નથી, એટલે આપણે આ ગાળીને હંમેશા લેવાનું છે. તો અહીંયા આ રીતે ગાળી લઈશું અને આ રીતે ચમચી ફેરવશું એટલે જે બધો રસ છે તે નીકળી જશે. તો તમે જોઈ શકો છો, આપણો આ ગુલાબમાંથી બધો રસ છે તે નીકળી ગયો છે અને આખા રસોડામાં સુગંધ એવી આવે છે કે દેશી ગુલાબ છે એટલે વધારે સુગંધ આવશે. હવે અહીંયા પાંખડીઓનો કચરો છે તેને આપણે ફેંકી દેવાનો છે અને હવે અહીંયા મેલને દૂર કરવા માટે આપણે એક લીંબુ એડ કરીશું. જો તમે લીંબુ એડ કરશો એટલે ચિકાસ પણ નહીં થાય, હાથ ચીકણા હશે તો પણ તમારા એકદમ ચોખ્ખા થઈ જશે અને મેલ પણ તમારો હાથનો કપાઈ જશે. એટલા માટે આપણે એક લીંબુ એડ કરીશું. તમે બે પણ એડ કરી શકો છો, પણ અહીંયા આપણે એક મહિના સુધીનું જ આપણે hand-wash બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો, આપણું કલર છે તે લીંબુ એડ થતાં આપણો ગુલાબનો જેવો કલર હતો એ જ કલર આપણે અહીંયા આવી ગયો છે. હું તમને આગળ હલાવીને બતાવીશ. તો તમે જોઈ શકો છો, આપણો એકદમ ગુલાબી કલર આવી ગયો છે. તો અહીંયા આવો આપે તમે hand-wash ઘરે બનાવી શકો છો.
હવે અહીંયા આપણું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. તેમાં એક બાઉલ ભરી અને તમે આ hand-wash છે તે એડ કરી શકો છો. તમે રેગ્યુલર વાપરતા હોય તે એડ કરવાનું છે, કેમ કે તેને એક્ટિવ કરવા માટે અહીંયા આપણે આ હેન્ડવોશનો ઉપયોગ કરવાનો છે. તમે આ hand-wash યુઝ નહીં કરો તો તો નાખશો નહીં તો તમારું hand-wash છે તે લાંબા સમય સુધી ચાલતું નથી, કેમ કે તેમાં એ એક્ટિવ કરેલું હોય છે. એટલા માટે અહીંયા એક્ટિવ કરવા માટે અહીંયા આપણે આ હેન્ડવોશનો યુઝ કરીશું અને આ રીતે મિક્સ કરી દઈશું. તો તો તમે જોઈ શકો છો આપણું hand-wash છે તે આ રીતે પાંચ મિનિટ હલાવીશું એટલે આપણું જે hand-wash છે તે બની અને રોજનું તૈયાર થઈ જશે. અહીંયા આવું hand-wash તમે ઘરે આસાનીથી બનાવી શકો છો. અહીંયા આપણે આ hand-wash છે બેથી ત્રણ મહિના સુધી ચાલશે, કેમ કે હજી એકદમ જાડું છે, હજી આપણે થોડુંક પાતળું કરીશું. અને આ હેન્ડવોશમાં ખૂબ જ હાથ અને તમારા સાફ થઈ જશે અને મેલ છે તે દૂર થઈ જશે, કેમ કે આપણે લીંબુ પણ સાથે એડ કર્યું છે. અને આ હેન્ડવોશમાં આપણે બધા મિશ્રણ ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે બધા એડ કરેલા છે. તો હવે હું તમને અહીંયા એક હાથ ધોઈ અને ડેમો બતાવીશ કે તમારા હાથમાં આ રીતે કઈ રીતે સાફ કરવા અને કેવા તમારા આ રીતે ફીણ થાય છે તે તમને હું બતાવી દઈશ. તો અહીંયા આપણું એકદમ પરફેક્ટ hand-wash બની અને રેડી થઈ ગયું છે. તો તમે પણ આવા ગુલાબનું hand-wash બનાવો અને મને કોમેન્ટમાં કહો. આ hand-wash એકદમ હાથ ક્લીન અને ચોખ્ખા થઈ જશે અને મેલ પણ દૂર થઈ જશે. આ રીતે આપણે એક મિનિટ જેવું હાથને આ રીતે ધોવાના છે અને સાફ કરવાના છે. તો તમે જોઈ શકો છો હાથ આપણા એકદમ ક્લીન થઈ ગયા છે અને ચોખ્ખા થઈ ગયા છે. હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો આ રીતના એકદમ ક્લીન થઈ ગયા છે. તો અમારી આ ટ્રિક્સ સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી ટ્રિક્સ અને ટ્રીપ્સ તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.